એસીપી શ્રી વિકાસ સુંડા સાહેબના નેતૃત્વ હેઠળ બાસ્કેટબોલની નવી સંસ્કૃતિ વિકસવા લાગી. કચ્છ જિલ્લાના અંડર 14 બોયઝ બાસ્કેટબોલ ટીમે રાજ્ય સ્તરની એસજીએફઆઈ બાસ્કેટબોલ સ્પર્ધામાં 2025, જે 28થી 30 ઓક્ટોબર દરમિયાન પાટણ ખાતે યોજાઈ હતી, તેમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી કાંસ્ય પદક જીત્યો હતો. આ ઐતિહાસિક સિદ્ધિ બાદ આજ રોજ પશ્ચિમ કચ્છ પોલીસ વડા શ્રી વિકાસ સુંડા સાહેબના કાર્યાલય ખાતે વિજયોત્સવ ઉજવવામાં આવ્યો. ટીમના ખેલાડીઓ અને કોચને એસપી સાહેબ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા અને ભવિષ્યમાં વધુ ઉત્તમ પ્રદર્શન માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રસંગે ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો કે એસપી સાહેબના નેતૃત્વ હેઠળ કચ્છ જિલ્લામાં જુનિયર સ્ટેટ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના પરિણામે કચ્છમાં બાસ્કેટબોલની નવી સંસ્કૃતિ વિકસવા લાગી છે અને આ જીત એ જ પહેલનું ફળ છે. કોચ શ્રી આબિદ સમા અને મેનેજર શ્રી નરેન્દ્ર કુમારના માર્ગદર્શન હેઠળ ટીમે ઉત્તમ પ્રદર્શન કર્યું. સાથે જ શ્રી હુસેન બાયદ દ્વારા જિલ્લા સ્તરે બાસ્કેટબોલ સ્પર્ધા યોજવામાં આવેલ સહકાર બદલ ખાસ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ જીત કચ્છ જિલ્લાના રમતગમતમાં નવી ઉર્જા અને ગૌરવનો સંદેશ લાવે છે અને આગામી સમયમાં વધુ સિદ્ધિઓ મેળવવાનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો.